આ તાંદલજા વિસ્તાર ફેઝ સ્કૂલ પાસેનો ભાગ છે. તમે જોઈ શકો, ફેઝ સ્કૂલની બિલકુલ સામેની બાજુએ આ ગટરનું પાણી રોજે રોજ છેલ્લા 10 દિવસથી ઉભરાય છે. રહીશો વારંવાર ફરિયાદ કરી રહ્યા છે. ફરિયાદ કરે છે તો મોકલે એવું કહે છે કે માણસો આવે છે. અહીંયા રેકર્ડ ઉપર આ લોકો ફરિયાદ લેખિતમાં આપીને આવ્યા હોય, પછી બી એ ફરિયાદના કામે રેકર્ડ ઉપર એવું થઈ જાય કે ભાઈ, ફરિયાદનું સમાધાન થઈ ગયું અને સ્થળ ઉપર આવો તો જેની તે જ ફરિયાદ હોય. તમે જુઓ, અત્યારે આ કંઈ ચોમાસાની સિઝન નથી, આ ઉનાળા શિયાળાની સિઝન છે અને આ જે પાણી છે, ગટરનું પાણી, આ તો ઠીક છે કે વરસાદી ગટર છે તો પાણી અહીંયા, બાકી આ ગટરનું પાણી આખા રોડ પર ફેલાય એ પરિસ્થિતિ છે. એક સેકન્ડ પાણી ઉભરાતું બંધ નથી થતું, આખો દિવસ 24 કલાક પાણી ઉભરાતું રહે અને પછી એની ફરિયાદ કરો તો ફરિયાદનું સમાધાન નહીં કરવાનું અને ઉલટાનું રેકર્ડ ઉપર લખી દેવાનું કે ફરિયાદનું સમાધાન થઈ ગયું છે. સોસાયટીના રહીશો લેખિતમાં ફરિયાદો આપીને આવ્યા, ઓનલાઈન ફરિયાદ કરેલી છે, પણ એક પણ ફરિયાદનું નિરાકરણ આવતું નથી. વારંવાર ફરિયાદ કરે છે છતાં નિરાકરણ નથી આવ્યું. એટલે આજે અહીંયા આગળ દર વખતે જ્યારે બી ફરિયાદ કરો તો સમાધાન ના થાય. પછી જ્યારે મીડિયા બોલાવીએ, મીડિયા બોલાવીને મીડિયાની સામે વાત કરીએ એટલે કમિશનર સાહેબના ત્યાંથી એમને ગોદો મારે તો અહીંયા આવીને કામ કરવા માંડે, ત્યાં સુધી કામ કરવાનું નહીં. એટલે દરેક વખતે તમારી ફરિયાદ અમારે કમિશનર સાહેબને કરવાની, તમારી જવાબદારી છે. જવાબદારીના ભાગરૂપે જે કામ કરવાનું છે એ કામ કરો ને ભાઈ. શું કરવા દર વખતે અમારે આ એ કરવાનું, મીડિયાની અંદર બોલાવવાનું, દરેક કામનું મીડિયા ટ્રાયલ કરવાનું?
ये फैज स्कूल पास सरफराज पार्क है। यहाँ बाजू गटर भराती है। हम गटर का घड़ी घड़ी आई रेक देते पर नहीं आते ने। हमारे वहाँ बाजू पानी बहुत निकलता है गटर का। यहाँ स्कूल के बच्चों को तकलीफ होती है, आते जाते इंसानों को तकलीफ होती है, हमारे को घर में तकलीफ होती है, पर ये आके ने साफ नहीं कर रहे।
जैसे बास बास मारती है सब।
बहुत गंदगी है ना, बहुत बास आती है। इससे मच्छर, डेंगू मेंगू सब होता है।
તાંદલજા 10 નંબર વોર્ડ ફેજ સ્કૂલની પાસે રાજીવ આવાસ આવેલું છે. ત્યાં આગળ વારંવાર ગટરો લાઈન ભરાઈ જાય છે અને કેટલી વાર કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં અહીંયા આગળ કોઈ નિરાકરણ આવતું નહીં. અને અમે ઓનલાઈન ફરિયાદ કરીએ તો અમારી અરજીને રિવાઇન્ડિંગ કરી દે છે વોર્ડ નંબર 10ની અંદર અને કોઈ પગલાં લેવાતા નહીં. બાજુમાં સ્પેસ સ્કૂલ આવેલી છે, એને વિદ્યાર્થીઓને આવતા જતા દુર્ગંધ માર્ગે અને એમની આરોગ્ય અને સાથે છેડછાડ બદબૂ મારે છે. સાહેબ સાહેબોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે અમારું વહેલી તકે નિરાકરણ લાવવા મહેરબાની કરશો જી. તું પઠાણ છે અને રાજીવ આવાસનો મને પ્રમુખ તરીકે નિમેલો છે.